નમસ્કાર મિત્રો, INDIA TV LIVE ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વચ્છ ભારત સુરત જિલ્લાની હદમાં ડિંડોલીથી પલસાણા જવાવાળા રોડ ઉપર ખરવાસા ગામની આગળ ગોપીન ઇન્ડસ્ટ્રીની સામેવાળા રોડ પર જાહેર રોડ પર મોટા પ્રમાણમાં કચરો, મોટા ભાગે પ્લાસ્ટિકની થેલીઓ જોવા મળી રહી છે. સરકારશ્રીના નિયમ મુજબ પ્લાસ્ટિકની થેલી ઉપર પ્રતિબંધ છે, તો તે છતાં પણ આ પ્લાસ્ટિકની થેલીઓ આવે છે ક્યાંથી, એ પણ તંત્ર સામે એક સવાલો ઊભા થયા છે. હવે મુદ્દાની વાત કરીએ તો ડિંડોલીથી લઈને પલસાણા મેઇન રોડ સુધી ગણી ન શકાય એટલી બધી સોસાયટીઓ નવનિર્માણ થઈ રહી છે, જેમાં ખરવાસા ગામની આગળ વીર રેસિડેન્સી, રાહી રેસિડેન્સી, એન્થમ સિટીમાં કેદારનાથ, બદ્રીનાથ, અમરનાથ, સોમનાથ, કૈલાસધામ, મણિપુરમ અને અન્ય સોસાયટીઓ આવેલ છે. આ જાહેર રોડ ઉપર કચરાનો નિકાલ ન થવાના કારણે દિવસે ને દિવસે કચરો વધતો જાય છે, તેમજ ઝેર સમાન પ્લાસ્ટિક ખાવા માટે પશુઓ પણ મજબૂર થઈ ગયા છે, જે આ વિડીયોમાં જોઈ શકો છો. આ કચરો જાહેર રોડ ઉપર હોવાના કારણે સુરતમાં વિઝિટ કરનાર બહારના લોકો પણ વિચારમાં પડી ગયા છે કે શું આ સ્વચ્છતામાં નંબર વન સુરત જિલ્લો છે? આ રોડ પર આવેલા ગામોના સરપંચ તેમજ રાજકીય આગેવાનોએ આ વાતની ગંભીર નોંધ લેવી જોઈએ, તેમજ તંત્રએ પણ આ વાત પર ધ્યાન આપી વહેલી તકે દરેક સોસાયટીમાં કચરાનો નિકાલ થાય તેની તકેદારી લેવી જોઈએ. INDIA TV LIVE news, Mehboob મંસૂરીનો report, Surat.